જય મોગલ જય મણિધર જાય વરવાળી જાય કબરાવવાળી બાપ તળાજામાં જો કે હું એને દુર્ઘટના કહું છું તો છે જ પણ એને દુર્ઘટક કહેવામાં આવે છે અને બીજી વાત કે જો કે અસલ આયર આવું ન બોલે બોલે જ નહીં અસલ આયર બોલે જ નહીં કારણ કે આ આદિ આવડથી માંડીને મારા મામા અને ભાણેજના નાતા છે આદિ આવડથી મામા ભાણેજના નાતા છે પણ આ આયર આવો શબ્દો કોઈદી બોલે નહીં કારણ કે આયરને ખબર ગમે તો ભાણે જ છે અમારો ભાણે જ કદાચ છે હામો થાય તો મામાની જાતું કરવાનો નિમ છે કે ભાણે જ છે આપણો ક્ષમા કરી દો પણ આ આયર આવું બોલે નહીં આ એક ધાનનું ધનેરવું છે ધરતીને ભાર રૂપી છે તો હું અઢારે વરણને કહું છું આ અઢારે વરણનું અપમાન આય્ય કર્યું છે કોણે આ ધાનના ધનેરવો કહું છું એને કારણ કે એના માણસએ છે ને માણસ હોય તો આવું બોલે નહીં ને આજે મારા કરતાં કદાચ એક બે વર નાનો કારણ કે તો તમે ગટકાવી ગયા છે તો આવો વર્ષનો ઉઠી અને આ જે વઘારે છે આના નામની અકલ બુદ્ધિ વગરનો એને એટલી ખબર નહીં હું શું બોલી રહ્યો છું બીજી વાત મને દુઃખ એ થાય છે કે એની હેરે બેઠા હતા એને કંઈક બુદ્ધિ નહીં હોય ઠા મૂકી એ ભાઈ તું આ હું બફાટ પરસ બંધ હાથમાં માયક લઈ લેવા નવ બોલ્યામાં ગણ જાણતા જ તો બોલાય આવું બોલાય નહીં આ ધાનના ધનેરવા તને ખબર નથી જોકે આયર તો આવું બોલે જ નહીં પણ હું એટલું કહું છું કારણ કે અહીંયા હજારો આયર આવે છે મારી પાસે હજારો અઢારે વરણ મોગલને માને છે મણિધાર વરવાળી કબરાવાળીને હજારો આયર અને નેવ ટકા આયરની અહીંયા પણ સેવા છે આ વરવાળી કેટલી નેવ ટકા વરણ અઢારે આવે છે નેવ ટકા અહીંયા આયર આવીને સેવા કરે છે માની રાત દિવસ પણ હું એટલું તો ફરી ફરીને કહું છું આયર આવું બોલે નહીં આ આઈના આદેશ છે વડવાળી મોગલના પણ તારા કહેવાથી ધરતીને તું ભાર રૂપી છે તારા કહેવાથી કે મામા મામાભાણે જે પરંપરાનો નાતો છે આદિ અનાદિનો જે નાતો છે એ તારા કહેવાથી તૂટશે નહીં સમજી લેજો તારા જેવાની જરૂર છે સમાજમાં કારણ કે બધાએ હારા હોય તો તારા જેવા કાગડાની જરૂર તો છે ને સમાજમાં એમ હારાની હારે કાગડાની જરૂર પણ મને દુઃખ એટલું થાય છે હૈ આ હીરો જોકે તમે બધા ચારોનો હરે જ છો અઢારે વરણ છે અમારી યારે પણ આહીરો મને દુઃખ એટલા માટે થાય કે એક અમારી ભગવતી એમાં આવી ગયા અમે તમારા ભાણે જ છે તમે મહાળ છો દુઃખ સાથે મને કહેવું પડે છે કે આ ગોરખોદ બોલતો તો ધરતીને ભારરૂપીએ ધાનનું ધનેરવું તમે એને એટલું ન કીધું તું આ શું બોલસ હું ધોખો નથી કરતો આ હીરો કારણ કે આપણે મામા ભાણે છે આ તમારું અપમાન છે એટલું અમારું છે ને અમારું છે તમારું છે કારણ કે અમારી આરે તમારું દસ ગણું અપમાન થયું છે અમારું થયું કારણ કે મને કહે છે કે આ તમારા મામા આવવા મેં કીધું અમારો મામો બોલે જ નહીં આવું અમારો મામો બોલે જ નહીં આ આયર આવું બોલે જ નહીં કીધું ગમે હોય તો આયર આ શબ્દો બોલે નહીં હું ખરી ખરીને કહું છું આયર ન બોલે આવું પણ એક જ કહું છું આ છત્રી કલાક થઈ ગઈ કાલ રાતનો છે મને એમ કે પછી વાત પછી વાત મને ગણાય વડીલોના ફોન આવ્યા બાપુ કેમ નથી બોલતા કીધું બોલીશ સમય આવે જોવા દો મને કંઈ મને દુઃખથી કા છત્રી કલાક વાઈ ગઈ કાલ કાલનો આ બનાવો અને કોઈ આયરે ભલે વીડિયા એક બે મૂક્યા છે મારે વિકે મામા હુબલે મૂક્યા છે પછી કલાકાર મામા છે એને પણ માયા મામાએ મૂક્યા છે બે ત્રણ આયરે મૂક્યા છે પણ મને દુઃખ સાથે જો આવી રીતે કોઈક ચારણો બોલ્યો હોત તો તમે આયરના કેટલા વીડિયા વાયરસ થાત મને આનો જવાબ દો થાત ને તો આ તો ભગવતીનું અખિલ બ્રહ્માનું જે સંચાલન કરનાર છે હજાર હાથવાળી છે એના તમે કાપડા લુગડા ઉતારી આયર મને તમારાથી કોઈ વાંધો નથી પણ મને વાંધો ઈચ્છ્યો કે ખાલી તમે વિડીયામાં એને ઠપકો દીધો હોત ને કે અય નેફા એ ધાનના ધનરવા તું શું બોલો સા તો મને એપ્લિશન આક્રોશ નો આવત છત્રી કલાક થઈ અને કોઈ આયર વિડીયો તમે દીધો હું એવું નથી કહેતો તમે જોયો હું તો નાદ પાડું દેશો નહીં પણ હું એટલું તો કઉ છું હે ચારણો ની એકતા જોઈ લો ચારણો એકતા જોઈ લીધી ને ની આને એકતા કહેવાય ખરેખર હું તો દાદ દઉં છું મા મોગલ એનામાં એકતા રાખે અને રાખતી આવે પણ ચારણો હવે તો સમજો તમે હવે તો સમજો એક ભલે દીધા છે આયરે વિડિયા હું કોઈનો વિરોધ ન દીધા છે મામાએ બે દીધા દીધા છે વિકે છે બીજા કલાકાર મામા બે ત્રણ દીધા છે દુઃખથી દે પણ આટલા આયરો છો તમે કોઈ એમ કીધું કે પાપી રાક્ષસ આ તું શું મા આવે છે બોલો ફોનભાઈ વેસે ફોનભાઈ કહો તો એને કદાચ કબડાવાળી કયો તો એ પણ મને દુઃખ થાય દુઃખ એટલા માટે થાય છે કે હજી ચારણો બેઠા છે હજી આયુ બેઠીશ રાફડા ખુલ્લા નથી હો રાફડા હુના નથી અને યજ્ઞ હવન છે મોગ નો ચોવીસ કલાકના હવાઈ ગયા જાય પણ આયર તું આયર તો છો જ નહી જોકે આયર હોય તો આવું બોલે જ નહીં આયર છો જ નહીં તું આયર બોલે જ નહીં કારણ કે આયર છે ને ક્ષમા કરવા વાળો છે આયર બોલે જ નહીં મારી પાસે હજારો આયરાણી આવે છે આયર આવે છે અઢારે ઉરાણ આવે છે હજારો આયરાણી આયરો અહીંયા સેવા કરે છે મોગલ ધામની પણ તું એક ધરતીને ધાર રૂપી છો પણ આજ મારે માતાજીની આરતી કરીને કહેવું પડ્યું કે મા આનું તું કંઈ દીકરીએ દીવો વડવાળી રહેવા ન દેતી જો આવા પાપીઓ બે ત્રણ હશે તો આ મામા ભાણેજના નાતા ઉપર મામા ભાણેજની પરંપરા માણા મામા મામા ભાણેજી જે એકતા છે આ તોડી નાખશે હે આ હિરો તમારા હંપને મને બહુ આનંદ આવે છે કે મોરલીધન મોગલ તમારી એકતા રાખે ને હંપ રાખે પણ જો અમારા ચારણ કોઈ તમારા વિશે બોલ્યો જ તો તમારા હજારો લાખો વિડીયો વાયરલ થાય મને આયરો દુઃખ થાય છે તમારું અને આ આ માનવ લુગડા ઉતાર લીધા તે સુધી બોલતા અને અહીંયા બે ત્રણ જણા કોઈ એના જેવાના જેવા બેઠા હતા હું તો એને ધનેરવા કહું છું ને કે સંભળાય નહીં તો ઊભું થાય બીજું બીજું ગઈ આ તું બફાટ કરસ રાક્ષસ મને બહુ દુઃખ થાય છે કારણ કે મારી પાસે હજારો આયરો અહીંયા સેવા કરે છે આ મોગલને ઉજળી ઉધળી કરી છે પણ મારા કચ્છના આહીરો છે ને ખમીર વૃત્તી છે એટલે કાઠિયાવાડો ખમર વ્યક્તિ છે પણ કચ્છના જે મારા આહીરો છે ને એને બધાને દુઃખ છે ખૂબ એને લાગણી દુભાણી છે ચારણ પ્રત્યે એને ખૂબ દુઃખ લાગ્યું છે કે અમારા ચારણ આઈનું અપમાન કર્યું એમાં મેં ભેળા છે ખૂબ દુઃખ લાગ્યું છે પણ મઢડાવાળી જે ગંગાનો અવતાર અને પાછો તું એમ કે તને ખબર ન પડે માળા કીધું છે ને પાયણા નો હોય પણ પાંચ જ બેઠા હોય નવ બોલામાં ગણ હોય પણ તારાથી ના બોલાયને તે એક તો બોદડ પરિવારનું અપમાન કર્યું છે કે જેને આંતળા નિસવી નાખ્યા છે બોલી બોલીને ચારણોને કવિઓ કવિતા લખી અને તો એમ કે ચારણે મરાયો પહેલાં ત્યાં દેવા બોદડના પરિવારનું અપમાન કર્યું છે કાલ લોકો કે એમ કહે છે કે આ ચારણોએ મરાયો હતો દેવાજ બોદડે ક્યાં દીકરો દીધો આ એનો રથ થયો એને તો નહીં ખબર પડે પણ હું કહું છું ગઈક જબરજસ્ત દેવા જ બોદડના ઇતિહાસના આને ધક્કો લગાડ્યો શું બોલે છે કે દીકરો મરાવી નાખ્યો અમને ભાવિને બજાડ્યા માતાજીની કે દીકરી બોલે છે પણ એટલું ધ્યાન રાખજો ત્યાં દેવાજ બોદળની જે ફરતીમાં ગામો ગામ મેં અહીંયાથી હુકમ કર્યા છે આયરો આયરો તમે કોણ છો કે વાહની પેટી તમને યાદ કરશે દેવાય બોદળનું તમે ટેચ્યુ બેહરો તમારો ગામો ગામ કે વાહની પેટી યાદ કરશે કે અમારામાં આવા અડાભીડ થઈ ગયા પાસે અડાભીડમાં તે પાણી ફેરવ્યું છે રાક્ષસ પાણી ફેરવું છે આયો થઈ ગયા આવું બફાટ કારણ કે તારો આહાર નહીં હોય શુદ્ધ ન કરતો તું આવું બોલો કારણ કે તારો ખોરાક વિકૃત હોય એટલે તારી ભાષા વિકૃતો જ હોય બીજી વાત કે બોધનનો તે ઇતિહાસને ને જેને કહેવાય કે ઇતિહાસની માથે તે ધૂળ વાળી દીધી પણ એ ધૂળ ચારણો બેઠા છે ને જ્યાં હું લાગવા દઈએ અને પરંપરા છે આહિરો અને ચારણોનો જ રિવાદો આદિ આવડતી છે આવા કદાચ ધાનના ધનમાં બોલાયથી ફરક નથી પડવાનો પણ મને દુઃખ એટલું થાય કોઈ આયુરે વીડિયા ન મૂક્યા કે બાપુ તમારી વાત સાચી છે આ આપણી આયુનું કામ છે જે એ પોતે પૂજે એ ચારણની જગદંબા છે અઢારે વરણની માં છે આ કોઈ ચારણની નથી અને અમે ચારણોએ તમારા ઇતિહાસ ઉધળા રાખ્યા અરે હું તો આઈહરોને કહું છું બાપ મજૂરી કરો અને હું લાઈવમાં કાયમ એમ બોલું છું કે કદાક કદાચ તકનું લાવીને ખાતી હોય તો પાંચ મહેમાનને આયરાણી હાથો બાપ રોટલો ખાઈ જાઓ આ તમને હારું દીધું તમે આ અમને જવા દીધો અમારે કોઈ વખાણ કરવાનું હોય આવા અમે બોલી ચારણો છે પણ અમને બહુ દુઃખ થાય છે મને મારી સમાજના ફોન આવે છે કે બાપુ તમને શું થયું તમે બોલતા નથી તે કહેવાળાએ કીધું બાપુ એની રીતે બોલશે પણ મારું કઈક જુદું છે બોલ કાકા આ એનું ઓધણ છે ને આનો પરિવાર બેઠો છે સમજી લ્યો પણ અગિયારસો નાળિયેર હાથ ચોવીસ કલાક ના જાય છે અગિયારસો હો અગિયારસો પંદર થી સત્તર કલાક યજ્ઞમાં ઘી જાય છે પણ વડવાળી ને એટલું કહ્યું હે વડવાળી જો ધૂપેડું આ ચારણ નું લેતી હોય ફરતી તો આને માતું તું છ મહિના નો થવા કારણ કે છ મહિના તો મોગલ માટે છ વર્ષ લાગે છે તારું નખોદ જ છે કારણ તે અમારા એક મામા ભાણીને એકતા તોડવા બેઠો છે પણ આયરો બહુ હમતદાર છે આયરોને ખબર છે કે આવા ધનના ધનરવાન માના નહીં કારણ કે અમે છે થતા આવ્યા છે પરંપરાથી અને રહેવાના છે પણ તે જે આ બફાટ કર્યો છે ને તને સમા લાયક તો તું છો જ નહીં પણ મારા ચારણોનું એટલું કહું છું હા ચારણો હવે તો સમજો હું કાયમ માટે કહું છું આપણી ભગવતીનું અપમાન થઈ રહ્યું છે આપણી માના ગુણગાણ ગાવાય આ તમે એના ઇતિહાસ સુધરા કર્યા તો તમને કીધા ને કે માગણ કોમ છે ને એને આની ઓકત શું છે આની ઓક છે બહુ દુઃખ થાય છે અતિ દુઃખ થાય બીજાની ગોળે સુધરેલ ભાઈ છે હું ચારણસો અભણસો પણ મને દુઃખ એ જ થાય છે ભલે મેં ચારણો તો વિરોધ કર્યો છે ને એ તો વિરોધ કરવાના છે અને પોલીસ કેસે કરવાના છે લખવાના છે પણ આ વડવાળી જો તને કમો તો મારે નહીં ને તો તો વરવાળી વડવાળી નો કહેવાય સાંભળી લેજે કારણ કે આયનું અપમાન કર્યું છે તારો દીકરીએ દીવો દે છે રાક્ષસ તારો દીકરીએ દીવો તે અમારી આયનું અપમાન બઢાડાવાળીનું એમાં આય આવી ગઈ છે કારણ કે તત્વ એ છે નામ જુદા છે તું એ ધરતીને ભાર રૂપી છો અને અમારે અહીંયા હજારો મારી પાસે આયરો આવે છે કે માના પડ્યા બોલ માથે ઉભા રહી જાય છે કચ્છના ખમીરતા આયરો હાલ તે કાઢો તને ત્યાં જોયા નથી આયર કારણ કે તારા સંસ્કારના નથી તને શું કહેવાનું આવે છે અને આયર આ બફાટ ન કરે બાપ આયર ન બોલે બધાને ખબર પડી ગઈ છે આયર આવું ન બોલે બાપુ એટલે મેં કીધું છે આયર આવું બોલે નહીં આયરના શબ્દ છે નહીં એટલે કીધું આવ્યું છે ને કારણ કે હું કોઈ કારણને માનતો નથી જેની ભેળે હજાર રાત્રે હું કોઈ કારણને માનતો નથી હો કારણ સૌ હું કારણ રાખો હોઉં ઘરે પણ આજે મેં શબ્દ દીધા છે મને દુઃખ જ સાથે છે માને ધૂપ કરી માને કીધું મા આ ઝૂપેલામાં જોત થાય મા એવું તારે કરવાનું છે કે આના ઘરમાં કાંઈ રહેવું ન જોવે મોગલ અને ઝૂપેલામાં જોઈત કરી છે વડવાળી મોગલે આરતી કરી તો એમાં જોત થઈ છે હું તને આયર ક્ષમા હું નથી કરતો કારણ કે હું ચારણ મેં દુઃખ માગ્યું છે આગળ મેં નામનો નાશ કર્યો છે મેં નામનો નાશ કર્યો છે હું તારું નામ લેવા તને બીજી ખબર તળાજામાન પર અમારી સાય નેહડી એભાલ વાળાના દીકરાને ઉભો કર્યો છે તારી ઓકાત છે તું બોલી હગ્યા એભાલ વાળાને ઉભો કર્યો છે એના દીકરા આણાવાળાને અને અને આઈ પણ એ ગયા છે આ કાગબાઈ નાગભાઈ તું જો આ બોગલ અહીંયા ગઈ હતી મહેમાન ગતિ અને સિપર લઈને ગઈ છે આજની તારીખમાં બાબરિયા ધાર છે એ ચાર અણાના પરિવારો છે એ વસ્તુ એને અઢારે વરણ માની રહ્યા છો તું કદાચ ન માનતો કે અમને ફેર નહીં પડે પણ અમારા મામા ભાણેજના નાતા માથે હે આયર તું તો એક ભાર રૂપી છો તું એક ધરતીને ભાર રૂપી છો તે અમારી જગતંબાનું અપમાન કર્યું છે આ વડવાળી તને સો મહિના નહીં થવા દે કારણ કે હું આક્રોશથી બોલું છું કદાચ અમારો ગઠવી બોલી ગયો તારું તો તમે ઠેકડા મારી મારી બીડિયા દે મને દુઃખ થાય છે કોઈ આયુરો વિડીયો ન દીધો કે રાક્ષસ આ તું શું બોલી રહ્યો છો આ ચારણ સમાજ ને આપણું જેને કહેવાય છે હેઠું જોયા જવું થાય છે પણ દેવાયત બોદડે તો દીકરો દીધો ને એની જાહલની ચીઠીઓ બોલ્યા છે હેમુ ગઢવી કવિ આ ચારણો ગુજળા ઇતિહાસ કર્યા એ ઇતિહાસ માથે તે કોડા મારી દીધા રાક્ષસ ચારણો મે તું બોલસ તું જોતો ખરો જરીક કાલ શું કહે છે તો આ ક્યાં કર્યો છે દીકરો ખાલી એમ ઓછા ઇતિહાસ ને આને લગાડ્યું છે દેવાયત બોદળે તને ખબર નથી મને તને ખબર નથી કે મરનાર બેન સુમલદેવ મારું પ્રાણ જાય છે પણ હું નવ ઘરનો વાળ નહીં વાંખવા ઈ નવઘરને દેવાયત બોદડે પોતાનો દીકરો દઈ દીધો કોકે પૂછવું કે આ દીકરા દયા ઘર કે હા આ ઘર દીકરા દઈ દે બીજાની ખબર નથી દેવા જ બોદળે દીકરો દઈ દીધો ઉગો અને આયરાની જેમ કુંભાર ગારો સુધી જાય એમ આખું માથે હાલી નીકળી ગઈ અને ઇતિહાસને અમર કરી દીધો પોતાનો દીકરો દઈ દીધો અને એ ઇતિહાસ માથે તે કોડા માર્યા છે તો એ ધરતીને ભાર મૂકીશો હેઠ કું નકામો છો મને બહુ નફરત આવી ગઈ છે કે આને શું કેવું મારે મને દુઃખ થાય છે કે તું થી આહિર આ શબ્દ બોલો આ પાછી વાત હું રિપ્રેશ જ કરું છું આયર આ શબ્દ ન બોલે બોલે જ ને આયર ન બોલે બાપ ટકનું લે આવીને ખાતો હોય તો ભલે અને કદાચ કરોડોપતિનો દીકરો આયર આ શબ્દો કોઈ દી ન બોલે કારણ કે મને આ વાત ઘરે ઉતરતી નહીં અંદરથી આત્મો ના પાડે છે ના વડવાળી ના પાડે છે આયર આ શબ્દો બોલે નહીં ચારણો આયર ને આપણે મામા ભાણે છે અને રહેવાના છે અને થતા આવ્યા છે આદિ અનાદિથી રિયાસી અને રેવાના છે પણ આવા ધાનના ધનેરવા બોલેથી આપણે કોઈને કાંઈ વાંધો નથી પણ વાંધો એ છે કે આનો વિરોધ કરો આનો એકનો જ હું વિરોધ કરું છું કેનો આનો એકનો જ વિરોધ કરું છું અને મારી પાસે હજારો આયરો આવે છે આજ એને શરમ આવે ને કે આપણે જાય બાપુને શું આપણે કહેવું નહીં આ આ આ સમાજ રૂપમાં એક ભારરૂપી છે આવું આયર કોઈ બોલે જ નહીં આ આયર બોલે જ નહીં અહીંયા હજારો આયર આવે છે મારી પાસે આપણે પાણી માગો દૂધ આપેને દૂધ આપો તો જેને કહીએ શરબત આપે એવા આયલો આવે છે મારી પાસે પડ્યો બોલ જીલોવાવાળા છે પણ તો એક ધરતીને ભાર રૂપી રૂકીશો આયરા શબ્દો કોદી બોલે નહીં બીજી વાત કે ચારણો આની ઉપર આ એક જ વ્યક્તિ માથે હો એનો બીજો કોઈ ભયું નહીં આ એક જ વ્યક્તિ માથે કાયદેસરનો કાર્યવાહી કરવાની છે કાનૂનની જે પ્રમાણે કાનૂનની જે નેમ છે જે કલમ લાગતી હોય એ મુજબ આની ઉપર ગુનો આપણે કરવાનો છે અને મારા ચારણોને ખાસ કહું છું હે બાપ ચારણો આ વડવાળી બેઠી છે કોઈ ભડકાવ ભાષણ ન દેશો કોઈ અપમાન થયું બોલશો કારણ કે આયર અને ચારણ બે માઇન્ડ છે માઇન્ડ આદિ અનાદિથી છે આવા ગોરખોદિયાથી કોઈ ફેર નતો ચારણ બહુ આયરો બહુ હમતદાર છે હમતદાર છે ડાયા છે વિધવાનો છે હમદેદ છે કે ચારણો અમે મામા ભાણનો નાતો છે કોઈ આદિ અનાદિથી હાલ કોઈ દિ જવાનો નથી અને કોઈથી કોઈની કેવડ નથી પણ આ વાત કોઈ બોલે ને તો આપણે એનો સંગ છોડી નાખવાનો બીજું ચારણો ચારણો તમને એટલું કહું છું કલાકારને કહું છું એમાં હું આવી ગયો બધા આવી ગયો બને ત્યાં સુધી એ ઘરનું નહીં પણ એ તળાજાનું પાણી ન પીતા હો પાણી પીવાનું બંધ કરી દો બહારનું પીવો પાણી કે કદાચ જાવ તો હારે લઈને જા પાણી ન પીશો કારણ કે આપણું માની જે ધરતી ઉપર લઈને અપમાન કરે ને એનું પાણી ન પીવાય ગામનું પાણી ન પીશો ખબર છે યુદ્ધ રામ રાવણનું અને એ વિરોધ કર્યો હતો કે આપણી માનું તેડી ગયો હોય લંકામાં અને એના જો આપણે માંસ ખાયબૂલ પક્ષી હતું એનામાં એટલી બુદ્ધિ હતી અને એને એટલું કેવું પડ્યું કદાચ મરી જાય તો બેતર છે પણ હજાર આપણી માને તેડી ગયો હોય લંકાની માલકો રાવણ તો પછી એનું આપણાથી માઉસ લોહી ખાવાની વાત થઈ પણ એનું પાણી ન પીવાય એક પક્ષીને જનાવરને ખબર પડી જાય જટાયું ને તો તને શું કેવો મારે અરે ફટ છે તને આયરાવો શબ્દો બોલે જ નહીં ચારણ વિશે બોલે જ ચારણની દીકરીનું તે લુગડું ઉતાર્યું છે ચારણની દીકરીને ગાય અરે તો ધરતીને ધબા રૂપી છો ભાર રૂપી છો આ વિડીયો એટલા માટે દઉં મને દુઃખ લાગે છે અહીંયા મારી પાસે હજારો આયરો આવે છે હજારો કે બાપુ બોલો પણ આયરો બધાએ જાણે છે કે સમાજમાં આવો હોય અને હોય ભાઈ સમાજમાં હોય આવા જો ગોરખોદિયા ન હોય તો પછી કોને હારા હિણાની ખબર કેમ પડે પણ આને કાયદેસરની એની ઉપર કાર્યવાહી કરો પણ ચારણોને અને આહિરોને આપણે જે મામા ભાણેજના નાતા છે આપણી જે પરંપરા છે બાપ એ આપણે એક રાખવાની છે કોઈની વાતમાં આવવાનું નથી અને આની માથે કાયદેસરની કાર્યવાહી કરી અને આની માથે પગલાં ખાનું લેશે કાયદેસરના પણ હે આહિરો મને દુઃખ એટલું થાય છે કે તમારોનો વિરોધ કેમ નથી કરતા બાપ તમને કાંઈ વાંધો છે આનો વિરોધ કરો કારણ આ આપણી મામા ભાણેજની લાગણીને એકતાને પરંપરાને આદિ અનાદિથી જે આવડ વખતથી નાલું આવે છે એને આ તોડવાનું કામ કરી રહ્યો છે તો આનો સંઘ છોડી દેજો આયરો હું તમને જા કોઈ પણ એમાં હું હોય તો ભલે મારાથી વાત કરું કદાચ હું જો કોઈ સમાજ વિશે બોલ્યો ને તો મારો સંઘ છોડી દો આ અઢારે વરણને લઈને આલેશ એક વરણને લઈને નથી હાલતી અઢારે વરણ ચારણ હોય રબારી ભરવાડ આયર મેર કાઠી દરબાર રબારી ભરવાડ મેઘવાડ કદાચ દલિત હોય તોય ભલે સમજી વાલ્મીક હોય તો ભલે મુસલે એ માન હોય તોય ભલે અને દેવી પૂજક હોય તોય ભલે કોઈ પણ વરણ હોય ઠાકોર હોય તો ભલે એ અઢારે વરણને મોગલ લઈને હાલે સાહેબ પક્ષપાત નથી મને કેટલાના ફોન આવ્યા કે તમારા મામા બોલે મેં અમારો મામો છે ને એ ભાઈ બોલતો નહીં કીધું મામો નથી એ કે તમારા મામો જ બોલે મેં અમારો મામો આવું બોલે જ નહીં આ આહિરના શબ્દ છે ને આયર આવું બોલે નહીં મેં એને એ પણ કીધું છે મેં આયર આ શબ્દ ન બોલે કારણ કે જે દીકરા દઈ દેતા એ આ કાર્ય ન કરે પણ એક દેવાય બોધરની પ્રતિમા જેને ગામડે ગામડે હું ખુદ મુકાવું છું કે આયરની પ્રતિમા તમારા અને મારા આ આહીરોને હું જાહેરમાં કહું છું બાપ તમારા ઘરે મકાન રાખો કાતા રાખો બંગલા રાખો પણ એમાં એવું લખો આહિરનો પણ તે આહિરના શબ્દ માથે ધબો લગાડ્યો છે આવું તું બોલો દેવાય બોદળે જેને કહેવાય એક બેનની જીભાન માટે એક જેને દીકરો દઈ દીધો અને તે ધબો એના ઇતિહાસ માટે તે ધબો લગાડી દીધો છે હે ચારણો તળાજાનું પાણી ન પીતા અને કદાચ જાઓ ને તો પાણીનો શીશો હારે લઈ જાય ત્યાં સુધી ધાન નાખજો જો કે મેં તો ધાન નાખી દીધી સ્વરવાળીની માં તારું ધૂપેલું ફેરું બે કિલા હવા બે કિલાનું માં એનો વંશ નોરવા દીધી આ એક નો હો બીજા નહીં આ એક નો જ આ ગીગાનું કઈ રહેવું ન જ હોય ગીગાનો એકનું જ ઘરનું બીજાનું નહીં આ એકનું જ હણે અને હણો આ ધબા રૂપી છે આજ ભગવતીનું અપમાન કરી રહ્યો છે આજ અમારા મામા ભાણેજના જે આદિ અનાદિથી જે નાતા છે અમારી એકતા છે એના આ રાક્ષસ તોડવાનું કામ કરી રહ્યો છે આ છે એને માફીને લાયક નથી અને આના વડવાળી મોગલ પણ માફ નહીં કરે મારી પાસે હજારો આયરો આવે છે અહીંયા અને કચ્છના આયરો તો હમજી ગયા જાણી ગયા છે કે આવા બફાટ કરે એની વાતમાં આપણે આવાય નહીં બાપુ આવા તો બફાટ કર્યા રાખે આપણે એની વાતમાં અવાય નહીં પણ આવવાની જરૂર છે સમજી ને કાગડાની કાગડો નથી આ ધાન ધનેરું છે જેને કહેવાય ભાર રૂપી છે અને આયર આ શબ્દ ન બોલે હું ઘડીએ વળીએ કહું છું કે આયર આવું બોલે નહીં આયર ન બોલે આયર આ શબ્દો જ ન બોલે ન બોલે કોઈથી ન બોલે કારણ કે આયર તો પહિલી કોમ છે યોદી વંશી છે ચારણો અને આહિરોને જેને કઈ આદિ અનાદિથી નાતો છે આ આપણી એકતાનું તોડવાનું કામ કરે છે આયર આ શબ્દો બોલે નહીં મને દુઃખ થાય છે પણ આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની છે અને ચારણોને એટલું કહું છું બાપ તમે વિરોધ હવે કાંઈ કરવો જ નથી હવે વડવાળી માથે મૂકી દ્યો તો એનું સો મહિના મોગલ ઉજળ કરને કેને એકનું જો ગીગા એક નું બીજાને મોગલ હો વરહ ના રાખે ગીજા એકનું કારણ હણે એને હણો ગીતા કહે અને મોગલ એ છે આ એકનું ઉદળ વળી જાય છે અને નહીં રહેવા દઈએ પણ આ ન કરાય આ ચારણ જગદંબાનું તો અપમાન કરેસ મને દુઃખ થાય અને ચારણો ધીરજ રાખજો બાપ કોઈ ખોટી રીતે કોઈ નુકસાન થાય કોઈની ધર્મને કોઈને હાનિ પૂગે કારણ કે મારી પાસે હજારો આવેલો અહીંયા સેવા છે એને ધર્મ સંકટ આવી જાય કે બાપુ ભાઈ કેમ સેવા કરો અરે મારા હાવા જ તમે તો બધાય શક્ય છો તમે તો માતા છો મડ છો વીર પુરુષ છો અને કીધું આવાનું હોય તો પછી કિંમત ક્યાંથી થાય છે એટલે એટલો જ અમે બધા ચારણો થાય વિરોધ જો કે આઈરોએ કર્યો છે વિરોધ બે ત્રણ મને વિડીયા આવ્યા છે આઈરોએ કર્યો છે પણ આ એકનો જ હું વિરોધ કરું છું કેનો આ એકનો જ આ ગીગાનો એકનો જ વિરોધ છે મારો કે ચારણો તળાજાનું પાણી ન પીતા બસ ઈ ગીગાનો એકનો જ હું વિરોધ કરું છું કારણ કે અહીંયા આયરો આવે છે મારી પાસે અડાભીડ આયરો આવે છે એક અવાજ માથે ઉભા રહે છે લાખોના ખર્ચા કરે છે આહીરો પણ મારો વિરોધ આ ગીગાથીન છે અને કચ્છના આહીર તો ખમીરતાવાળા છે ક્યાંય હોનારત હોઈ ગયા પણ એની ખાનદાની એની મરદાનગી એની પરંપરા આજની તારીખમાં અહીંયા મૂકી નથી મૂકવાના પણ નથી કારણ કે જેની ભેરે મોરલીધર છે ને હજાર હાથવાળી બેઠી છે તો એક ગીગાથીને જ મારે વાંધો છે કે અમારા આખા સમાજનું અપમાન કર્યું છે એમાં અપમાન અમારું કર્યું પણ ભેળું તમારું હોત કર્યું છે દેવા દેવો બોધણની જે ઇતિહાસ સુધળો રચી ગયો છે આયર એની પ્રતિમાનું હડાહડ અપમાન એને કર્યું છે વિચાર તો કરો તો આક્રોશ સાથે કહું છું ચારણો કાંઈ કરવાનું નથી બોલવાનું નથી આ વડવાળીના મોગલના ખોળે નાખી દો એટલે એમાં મોગલ કયો તો ભલન હુંબાઈ કયો તો ભલન કરણી કયો હિંગળા કયો મેલડી કયો જે કયો નવ લાખે આમાં આવી ગઈ છે આ હાંજ માતાજીનો અખંડ યજ્ઞ છે ઘી અને તણ આરતી થાય છે અને માને ધા નાખી દીધી છે પણ ચારણો ધ્યાન રાખજો એ પાણી પીતા નહીં સમજી લેજો ચારણો હું તમને વારો સડાવી દઈશ એનું પાણી ન પીવો એના નામનું સમજી નાખવાનું રોઈ નાખવાનું અને આયરનો આ શબ્દ બોલ્યો આયરનો બોલે આયર આ શબ્દ બોલે જ નહીં ચારણની દીકરી પછી આયર બોલે વધી ન બોલે આયર બોલે જ નહીં મને દુઃખ થાય છે પણ કાંઈ વાંધો નહીં હું કોઈનો ધોખો નથી કરતો પણ દુઃખ સાથે મને કહેવું પડે છે આયરો તમે કોઈ વિડ્યા ન મૂક્યા કે આજે અપમાન કર્યું છે કે આપણે આ આ રાક્ષસને આ ધાનના ધનેરવાને બે શબ્દો કહી કે ભાઈ તારે આ ન બોલાય આ એક તું મામા ભાણીની એકતા તોડવા છે આયરો તમને કાંઈ મને દુઃખ થાય છે આહિરો તમે ઉઠી કારણ અમે તો જાહેરમાં બોલી છે કે આહિર અમારું મહાળ છે કે આજ આહિર અહીંયા નેવું ટકા કામ કરે છે બાપ નેવ ટકા દસ ટકામાં અઢારે વર્ણ છે અમે નેવ ટકા અહીંયા આયર આયરાની દીકરીઓ બાયું બધા અહીંયા સેવા કરે મોગનની મને દુઃખ થાય છે કે આહીરો તમને કાંઈ વાંધો આવ્યો વિડીયો દેવામાં મને બહુ દુઃખ થાય છે આહીરો મને બહુ દુઃખ થાય છે કાંઈ તો નહીં બાપ નો મને એનો કોઈ દુઃખ જ નથી માતાજી ને મોગલ તમને બધાને હોબ રહેના રાખે પણ ગીગાનું મોગલ મૂળ નહીં રવા દે હું સાચી ઠોકીને કહું છું આ વડવાળી છે નહીં ગીગા તારું ધનોત વડવાળી મોગલ કાઢી નાખશે જા ગીગા તને ફટશે કારણ આયરા બોલે નહીં સમજી લેજે ગીગા આયેરાવું બોલે નહીં તને વડવાળી મોગલ માફ નહીં કરે જય મોગલ